જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં 11 થઈ ગયા છે અને મમ્મી તો જો આજ બહાર ગયા છે અને બહાર જવાનું હતું તો જો હું બધું કામ કરીને નવરી થઈ ગઈ છું, રસોઈ બની ગઈ છે. અને પછી જો આ કાલનું લીધેલું આપણું ગુલાબ છે એ હજી હમણાં પડ્યું હતું, જો કે કાલનું નહીં, પરમ દિવસે શનિવારે જ લીધું હતું. પછી કાલ શનિ રવિ તો અમે બહાર ગયા હતા, એટલે કંઈ ગુલાબનો વાવવાનો વારો ન આવ્યો. મારા મમ્મીને તો ઓછું એવું ફાવે કે તું આવીને કરજે, ભલે હમણાં પડ્યું એમ. અને આમેય ઓલા ભાઈએ કીધું હતું કે એકાદો દિવસ છે ને એને રહેવા દેજો, કેમ કે માટી ભીની હોય ને તો હરખું ને સુકાઈને પછી જ તમે ક્યાં એક દિવસ પછી જ કે વાવજો એમ. એટલે જો હવે અત્યારે આ ગુલાબ છે એ ખાડો ગારીને ક્યારે આમ થોડીક જગ્યા છે ને તો વાવી દો. કુંડિયા કરતાં કે નીચે જમીનમાં હોય ને તો સરસ થાય કે, એટલે આપણે જમીનમાં જ વાવી દઈએ. જો આમાં બે કરી હતી ને તો સરસ મજાની આ કરી પણ ખીલી ગઈ છે અત્યારે. ગુલાબ તો જો એકદમ મસ્ત લાલ ચટકી જેવું છે, જો અવારનવાર સરસ થઈ જાય ને આવે ને તો મસ્ત ગુલાબ થઈ જાય. ચાલો ફટાફટ આપણે ખાડો ગારી અને પછી ગુલાબને વાવી દઈએ. તો જો આ ગુલાબ વાવવા માટે છે ને ખાડો તો કરી લીધો છે, કારણ કે આટલું જે આ આખું કોથરી હતું છે, આટલું જેટલું એમાં જગ્યા હમાય એટલો જો ઊંડો ખાડો કાઢી લીધો છે. અને આ કોથરી છે ને આપણે કાઢી નાખીએ, કોથરી તો કાઢવી જ પડે, નહીં તો આપણે જે પાણીને એવું નાખીએ આ પ્લાસ્ટિકમાં જ રહીએ એમ. તો હવે જો આ કોથરી કાઢી અને પછી આપણે ગુલાબ છે એને વાવી દઈએ. અને આમાં જો થોડુંક છાણ લઈ લીધું છે, કેમ કે નીચે છે ને એ છાણ જરાક ડોઈને નાખી દેવું છે, એટલે છાણિયું ખાતર બધા નો ખેતરમાં નાખતા હોય તો વધારે ગણ કરે એમ છોડને કે એને, તો આમાં નીચે જ નાખી દઉં ને થોડુંક છાણ, એટલે આ ગુલાબ સરસ થઈ જાય. એ કંઈ બહુ મસ્ત મોટો હતો ને ગુલાબ એમાં સરસ આવતા હતા, પણ એ કેટલા વર્ષથી હતો ને હવે અચાનક જ એમનો બરી ગયો, સુકાઈ ગયો, એટલે હવે કાઢી નાખ્યો. એટલે એની જ્યાં જગ્યા હતી ને તો અહીંયા જ હું આ ગુલાબ છે એ વાવી દઉં. તો જો કોથળી કાઢીને આપણે છાણ સરસ મજાનું ડોઈ અને નાખી દઈએ, પછી વાવી દઈએ ગુલાબ. તો જો આ નીચે છે ને છાણ એ ડોઈને નાખી દીધું અને સરસ મજાનો જો ગુલાબ છે એ વાવી દીધું. અને આ બધી ધૂળ છે ને આપણે એને ફરતે અંદર સરસ મજાની ધૂળ છે એ નાખી દઈએ તો આપણો ગુલાબ છે એ સરસ મજાનો થઈ જાય, ઉગી જાય અને જલ્દી જલ્દી એમાં ગુલાબ આવવા માંડે એમ. જો કે અત્યારે ત્રણ તો આવ્યા જ છે, આમણે આવવા માંડે તો સારું ને એકદમ મસ્ત જો લાલ ગુલાબ છે, જે આમ નજીકથી દૂરથી જોઈને એમ લાગે કે આ વેલ્વેટના ફૂલ ન હોય એવી રીતે બહુ મસ્ત ગુલાબ છે. તો હવે આપણે જો બધી ધૂળ એમાં નાખી અને વાવી દઈએ, પછી ઉપરથી થોડું પાણી નાખી દઈએ એટલે ગુલાબ છે એ વવાઈ જાય. તો જો આપણે પરમ દિવસે શનિવારે આમળા લીધા હતા, પણ કે ટાઈમ મળ્યો નહીં એટલે કે મુખવાસ કરવાનો વારો ન આવ્યો, તો અડધા જો મેં મૂકી દીધા છે. એનો મુખવાસ બનાવવો છે કે જે આપણે ખારો મુખવાસ બનાવીએ, અને આ અડધા છે ને લઈ લીધા છે. એની મેં આમળા કેન્ડી બનાવી છે, જે ગળિયા ઓલા ગળા આમળા આવે છે ને એ. તો એ ફટાફટ હાલો હું આને ધોઈ નાખું, બધા આમળાને ધોઈ સરસ મજાના, અને પછી આને આપણે બાફવા માટે મૂકી દઈએ એટલે સરસ બફાઈ ગઈ ને પછી આપણે એને આમળા કેન્ડી છે એ બનાવી નાખીએ.
તો જો આમળા છે ને સરસ મજાના ધોઈને સાફ કરી લીધા છે અને હવે મારે બાફવા મૂકવા છે. તો જો ઘણા એવી રીતે પાણીમાં કુકરમાં પણ બાફવા મૂકે છે, પણ એ છે સેજ એનો સ્વાદ ફરી જાય અને મોરા પડી જાય છે. એટલે મારે જો અહીં વરાળે જ બાફવા છે. એટલે તપેલીમાં જો સગડી ઉપર પાણી ગરમ થવા મૂકી દીધું છે અને પછી આ ભાતિયું લઈ લીધું છે. તો આપણે ભાતિયામાં જ આની ઉપર એમાં મૂકી દેવું એટલે આ વરાળથી સરસ મજાના બફાઈ જાય અને માથે હમણાં થાળી ઢાંકી દઈએ એટલે સરસ વરાળ લાગે ને તો બફાઈ જાય. બફાઈ જાય એટલે એકદમ પોચા થઈ જાય. પછી આપણે આમ દબાવીએ એટલે તો ખબર પડી જાય પોચા થઈ જાય ને એટલે એ બફાઈ ગયા. એટલે પછી આપણે એને ઉતારી લેશું. ચાલો હવે થોડીક વાર આપણે 10-15 મિનિટ બફાવા દઈએ, કારણ કે વરાળે બફાય ને એટલે થોડીક વાર લાગે. આ પાણીમાં હોય તો ફટાફટ એકાદી સીટીમાં કરીએ ને તો થઈ જાય છે. તો આપણે હાલો આને થાળી ઢાંકી અને પછી બફાવા દઈએ. જો મીસુબેન સ્કૂલેથી આવી ગયા છે. મીસુબેન જો નાસ્તો કરવા માંડ્યા છે. આવતા ફેરા ચીકી લઈ લીધી છે. કેમ મીસુબેન?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત તમારા નવા વિડીયોમાં. જો મારી મમ્મી દીદીએ મારા હાટુ સ્પેશિયલ ચોકલેટ ચીકી મોકલાવી હતી અને જો અડધી તો મારા ભાઈ ખાઈ ગયો છે આમાંથી.
હા, અડધી ચીકી તો ભાઈ ખાઈ ગયો કા? મીસુબેનને ચાખી જ ખરા, પણ ઓછી ભાવી, પણ બહુ મસ્ત છે ચોકલેટ ચીકી, એકદમ મસ્ત છે. મીસુબેનના ભૂમિ દીદીએ જો મીસુબેન માટે મોકલાવી છે અને ભૂમિ દીદીને કે પાછી આવીને મારા હાટુ હજી વધારે લેતી આવજે. કા કહી દેવું ને ભૂમિ દીદીને ફોન કરીને. હે તો ભૂમિ દીદીએ રાજકોટથી સ્પેશિયલ એના માટે મોકલાવી છે અને ભૂમિ દીદીને કે પાછી આવીને મારા હાટુ વધારે બે બોક્સ લેતી આવજે. હા, અને બહુ મસ્ત છે, સ્વાદ એ બહુ મસ્ત આનો આવે છે. ને જો આવી રીતે આખી ચોકલેટ ચીકી છે. તો મીસુબેન છે ને ચોકલેટ ચીકી ખાઈ લઈએ અને પછી હોમવર્ક કરવા માંડે. તો જો આપણે આમળા અહીં બાફવા માટે નાખ્યા હતા, સરસ મજાના બફાઈ ગયા છે અને વરાળે બાફા ને તો બહુ મસ્ત જો એકદમ આમ પોચા, આપણે આમ દબાવીએ ને તો આની બધી જે ચીર હોય ને અલગ અલગ થઈ જાય છે સરસ મજાની. હજી થોડા થોડા ગરમ છે. અને પછી આ ચીર છે ને આપણે આમ આખે આખી રાખવી ને તો રાખી શકીએ અને બે કટકા કરવા હોય તો કરી નાખીએ. પણ આખી કરતાં મેં તો ગયા વર્ષે કર્યા ને બબે કટકા જ કર્યા હતા, એટલે આપણે આના બે કટકા કરી નાખીએ એટલે સરસ નાની થાય, નાના નાના. અને પછી જો આપણે દળેલી ખાંડ લઈ લીધી છે, ખાંડ દળીને જ લીધી છે. એટલે આ બટકા છે એ તો ભેજવાળા આમ થોડાક ભીના તો હોય જ, એટલે એમાં ખાંડ નાખીએ ને તો સરસ મજાની ખાંડ છે ને એમાં ચડી જાય, મિક્સ થઈ જાય અને એ મસ્ત ગળ્યા અને એવા લાગવા માંડે. અને દળેલી નો નાખવી તો આખી લઈ શકીએ તો ઘડીકમાં ઓગળતી નથી એમ. એટલે આને આપણે જે ખાંડને છે ને આમાં નાખી અને જે આખી રાત એમણે રાખશું અને પછી સવારે હલાવીને પછી આપણે એને તડકે મૂકશું એટલે સરસ મજાના એ થઈ જાય. તો હવે આપણે ફટાફટ આ બધાય છે ને કટકા કરી નાખીએ અને પછી એમાં ખાંડ મિક્સ કરીએ. તો જો આ બધા આમળા છે ને સરસ મજાના કટકા કરી નાખ્યા છે ને એમાં આપણે દળેલી ખાંડ છે ને એ નાખી દઈએ. તો ખાંડ નાખીને સરસ મજાનું હલાવીને મિક્સ કરી નાખીએ. સવાર થાય ને તો આ ખાંડનું બધું પાણી જ થઈ જાય, એટલે આખી રાત આમણાં રહીએ ને તો સરસ મજાનો એમાં મિક્સ થઈ જાય ને ખાંડ, એટલે એકદમ ગળ્યા ગળ્યા લાગવા માંડશે. એટલે આમળા કેન્ડી એમ કે કેન્ડી જેવા બની જાય, મસ્ત આમ ચોકલેટ જેવા લાગે. પછી આપણે ખાઈને, જોકે બધા બનાવતા હોય એટલે બધાને ખબર તો હોય જ કે આ કેવા બને એમ. પણ હવે આપણે કાલ પછી સવારે છે ને આ કેવા થઈ જાય ને એ તમને બતાવશું. અને પછી પાણી એમાંથી કાઢી અને પછી આપણે એને તડકે સૂકવી દેશું, એટલે થોડાક દિવસ સુકાય ને તો સરસ મજાના બની જશે આમળા. તો જો હવે આપણે એને થોડીક વાર સુવાનો ટાઈમ થાય ને ત્યાં સુધી આપણે જો કે જાગતા હોય 10 વાગ્યા સુધી તો, એટલે થોડીક વાર થોડીક વાર હલાવતા રહેવું ને એટલે સરસ મજાનો છે ને એકદમ આ ખાંડ આમાં ભળી જાય એમ. અને આજ વખતે છે ને મારે આમાં આ સરસ મજાના ખટમીઠા થાય ને એટલા માટે જલજીરા નાખવી છે. જો કે આપણે ખારો ઓલો મુખવાસ જે આમળાનો કરીએ છીએ ને, ખમણ કરીએ આ આમળાનું, અડધા મેં મૂકી દીધા છે, એનું ખમણ બનાવવું છે, ખમણ કરવું છે એમ એવો મુખવાસ. તો એ તો હવે કાલ કરીશ, કારણ કે આજ તો હવે ટાઈમ નહીં મળે. પણ એમાં આપણે આ જલજીરા ને એવું બધું નાખતા હોય, પણ આ એકદમ ગળ્યા લાગે ને એટલે ઓલી વખતે મેં નકરી ખાંડ જ નાખી હતી, તો આજ વખતે ટ્રાય કરવા માટે છે ને આપણે જલજીરા નાખવી છે, એટલે જલજીરા પણ હું આમાં નાખી દઉં એટલે સરસ મિક્સ થઈ જાય. તો જો આપણે જલજીરા જે મળે છે બજારમાં એ જ અહીંથી લઈ લીધી છે. અને આપણે આ બે, આ નાની ઓલી પડીકી આવે છે, બે પડીકી નાખી દીધી. અને પછી સરસ મજાના પાછા હલાવીને આપણે મિક્સ કરી દઈએ, એટલે જલજીરા હોય ને તો સરસ ખટમીઠો સ્વાદ આવે એમ. ને ગયા વખતે જ મેં નહોતી નાખી, એટલે એમ ગળ્યા જ લાગતા હતા. એ ગળ્યાય બહુ મસ્ત ભાવે. જે ન બનાવતા હોય ને એક વખત આને ટ્રાય કરી અને પછી જોજો, એટલે આ બહુ મસ્ત સુકાઈ જાય અને પછી બહુ મસ્ત ખાવાની મજા આવશે. તારે આપણે બે જલજીરાની પેકેટ નાખી દીધા અને સરસ મજાની જો ખાંડ આગ નાખી ત્યારે કંઈ નહોતું, આટલી વારમાં જો ઓગળવા માંડી છે. એમાં દેખાય છે કે જો આ સરસ મજાની ઓગળવા માંડી છે. અને આમ સવાર થાય ને તો બધી આ ખાંડ છે ને એ ઓગળી જાય અને આમાં મિક્સ થઈ જાય. અને અત્યારે આપણે એને ઢાંકી અને મૂકી દઈએ.